જે કાશ્મીર ની અંદર નવ જૂન ના રોજ આતંકવાદીઓ દ્વારા જે હિન્દુ શ્રદ્ધાળુઓ ઉપર હુમલો કરીને નરસંહાર કરવામાં આવ્યો છે તેના વિરોધમાં માં દ્વારા વિરોધ પ્રદર્શન અને મહા મહિમ રાષ્ટ્રપતિ મહોદિયાને આવેદનપત્ર આપીને ભારત સરકાર સમક્ષ બજરંગ દળ દ્વારા માંગ કરવામાં આવે છે કે આ પ્રકારનો આતંકવાદ છેલ્લા ઘણા વર્ષોથી પાકિસ્તાન સમર્થિત રહ્યો છે અને પાકિસ્તાન દ્વારા કાશ્મીરની અંદર ઘુસણખોરી કરીને આતંકવાદને સમર્થન આપવામાં આવી રહ્યું છે આતંકવાદને કાશ્મીરની અંદર જે લોકો પનાહ આપી રહ્યા છે આવા લોકો ઉપર ભારત સરકાર કડકમાં માં કડક કાર્યવાહી કરે અને પાકિસ્તાન ને પણ એની ભાષામાં જવાબ આપવાનો સમય આવી ગયો છે